હાલો, ચા પીધો કે નહીં? અલી ગોડી બોલતી ચમ નહીં? ચા પીધો? હાલો, અલી બોલ ને, કે હું ના હવાય નહીં જઉં. લેજે, ના આવું જ નહીં, તું બોલ ને. હાલો, ચા પીધો? અલી ગોડી બોલતી
એ બોલશે ને તો તમે હમુરદા જશો. તાને હું એ બોલતી નહીં થારું છે. તાને
ચમ પોપટ
ચાન લગન કર્યો હમણાં જ કર્યો ને અહીં મતા ને હજુ સમય જવા દે પછી બોલશે તો.
ઉભો. હા,
ઓવા કમ્પ્લીટ બોલશે ઘૂઘરા જેવું.
એ ચેવું પાવું બોલે સમજ
ઘૂઘરો કખર છે ઘરમાં ખનનનન ખનનનન.
એવું કખરા તે અત્યારે તને ચમ બોલતી નહીં?
ઓવા અત્યારે થાળીઓ કખર છે.
અત્યારે થાળીઓ કકર છે તો આ બધા અવાજ નહીં આવતો. હવે મ્યુટ થઈ ગયું એવું લાગે. હાલો, અલી ગોડી બોલ ને, માં તો ના આવું નહીં, રવા દે છે, લેજે. ના આવું જ નહીં, ખેતરમાં ડાયરેક્ટ ચાલ.
જે બાજુથી આયા તમે?
છે બાજથી આવું? આ બાજથી આયા દેખાણી નહીં તાને હું
તમને રોજ કહું છું કે એ બાજુથી ના આવો, આ બાજુથી આવવાનું રાખો. આ રસ્તો નહીં આરો, ખાડા ટીકડા વાળો છો, પડશો પગ ભાગી.
અલી વી વર્ષથી આ બાજથી હેડીને આવ્યો છું. તું નથી તારનો આ બાજથી જ આવ્યો છું હેડીને. તાને હું
પણ હવે તો વેઠ મારે કરવાની ને. તમે પડો, તમને વાગ તો તમને મહિનાનો ખાટલો આવે, એમાં કેટલી બધી અને એમાં પૈસાનું કેટલી બરબાદી થાય.
અલે આ ઝુંડી નહીં પડ્યો બાપા, શેરી ગહાઈ જઈ અને સપ્પલ્યા અઠ્યાવીસ જોર તોડી નાખ્યો શેરી. તાને હું
ચપ્પલ વધારે તૂટે છે ને, આ રસ્તાથી આ બાર રાખો. ના ના, વરો ચપ્પલ હેડ. અને આવી રીતે ના બેહાય, પગ હરખા રાખીને બેહો. આ લેપ્યું આમ એ ચાર દાડા પહેલા તમે લે પણ ઘસી નાખ. મને તો કશું આવડતું નહીં બાપા. મારા બાપાએ છો પૈણાઈ મને તો.
તારા બાપા તારા બાપાને ઈ જો ને ખોટું કરી ભૂલ કરી છે. તાને આખું ગોમ લઈને જોયો દાર
મારા બાપાને કઈ કીધું?
કશું નહીં કીધું.
અને વાળવાનું સહીકણ બેઠા ઓમ ચોખ્ખા બેહો. બુદ્ધિ ક્યારે આવશે? પેન્ટ મારા ધોવાનો છે, હાબુ ગહાઈ જાય. એ નેચર ના બેહાય.
અલ્યા વાર્તા બધાય વસા છે યાર, બધાય વસા છે. માં જવું કે પત્રો પર બેસી જાઉં કે
આ ઓય વાળી લ્યો, ઓય બેહો.
પત્રો પર બેસી જાઉં ને હવે તો કે તાને હું
બુદ્ધિ જ ના એ છે કે છો મોટા થયા, છો મોટા થયા તમે તો.
હા ગમો ને
એવું જ લાગે છે ગમે
તાને હું ઓમ બેહું તે કે ઓમ ના બેસો, તો ઓમ બેહું કે ઓમ ના બેસો.
માણસ બનો, માણસના જેમ બેહવાન રાખો.
હા અને હું ઢોરના જેમ બેહું?
તાણા આમ ભણેલા ગણેલા લાગો વ્યવસ્થિત હરખા બે. અને આ જોજે કેવો શર્ટ પહેરે છે.
એ પાછું સાત ઉપર ચાલુ કર્યો. સાત ઉપર બાપા, અરે આઠસો રૂપિયાનો શર્ટ છે. તાના આ નવો નક્કો નહીં નહીં ગમતો?
શું ભલી વાર નહીં કશું શીખ્યા નહીં બાપા જિંદગી.
મારી તો બગડી જ જાય ઓમાં ને ઓમાં તો.
તારી હું જાઉં છું ગામમાં.
ચોકણ ગમો કરશે તે
અલે ગામમાં જાઉં છું, કોમ છે મારે થોડું.
કોમ ધંધો કરો, ગમમાં કોઈ રોટલા નહીં મળે. ના ના, કોમ કરીને આવશો, બે રૂપિયા કમાશો ને તો ખાવા મળશે. બુદ્ધિ જ નહીં ને.
અલ્યા વાલા તો એક દાડો ના શું કરવું મારે કે આ મારું bairu છે ને કે હમણાં હાલ આનો પણ ઝાલ દો બોલો તાને હું.
એ તું રંગાઈ જાને રંગમાં, હે મારા રોમા ધણીના રંગમાં, હે મારા રોમા પીરના રંગમાં.
વિશુભા જોડાઈ જો ના ભેગું કરવા. આ ગોણો ગાવાનું રવા દો ને, આમ ખટકો રાખો, પેલું થેસર આપવા થયું.
હા
ના ના
હા, આટલો તો ખટકો છે, નાઈ જેટલો ખટકો જોવા પાહો.
ના ભાઈ, મજૂરી આયા તો મજૂરી કરવી પડે કે નહીં?
પણ આ તો કેવું પેલા જેવું ભજનો અત્યારે રસ ના હોય, એટલે વળી આ તો યાદ આવી ગયું છે, મુકો વળી ગઈ નાખું.
એ વાત તમારી સાચી, પણ એ હે ને એ બધું રાતે આપણે ગાવાનું ભજણો. અત્યારે હું મજૂરી જ કરવાની છે.
એવું છે, કશો વાંધો નહીં, ચિંતા ના કરશો.
ઓવા હવે થેસર વાળો આવવાની તૈયારી જ છે ને.
તમારા રસ પેલા તો ઢગલો થઈ ગયો છે ને.
હાલો તમે ખટકો રાખીને ભેગો કરો, હું ચા પાણી નાસ્તો લેતો આવું.
હા હા, અને હું પેલા શેમો ના લાવજો પાછા તવાઈ એવા.
હવે દોત તો છે ને મોટા અમને સેમ હમણાં ખાવા છે.
એટલે તો કહું છું તાન દોત નહીં એટલે. હા.
હા, છોકરાને બાયરે કીધું કે ભેંસો ને પાડા નવડાવવાનું રાખો અને પાણી પાવા રાખો, પણ આરામ છે છોકરાને ખબર પડતી હતો. અરે બહેરું ના કર, પણ પેલા પેલા ખોલાને ખબર નહીં પડતી હોય કે પણ ચાર પૂરો કરીએ લેવાના. ગધેડા ને ગધેડા લે. તને નહીં બેટા, તને નહીં કહેતો, તને નહીં કહેતો, તને કહેતો છું હું.
આટલો તો છોકરા રાખ્યો હોત ને તો સારું હતું. ના ના, આ આ બધું કામ તમારે કરવું પડત.
ભાઈ અમારે નહીં કરતું બૈરું અને છોકરો બે જાય અમેરિકા, એટલે મારે બધું કરવું પડે. શું કરીએ કયો?
તો કઈ જાય અમેરિકા.
અમેરિકા ઓવા
અને તમારા તમારા આ ઉંમરે કોમ થાય? તમારા છોકરો અને તમારા છોકરાને બહુ બે કોમ નહીં કરાવ્યો?
ભાઈ, એ તો જન્મ આયા હોય ને તો કે નવી નવા એવું કરી છે બે જણ,
પણ તો તમે એને આવું આવો વાલ કરતા હોય ને વાલ, તો છોકરો કોમ કરે
એટલે વાલ તો પછી હું એના હું મુઠામાં ખવડાવું, મુઠામાં કઈક લે ખો અને આરતી ઉતારી હોન તો બે જણ બુદ્ધિ ના પકે.
એવું નહીં કેતો.
દસ વર્ષ થયો પહેલી લાય, ખબર નહીં પડતી હોય હોય ને.
સારું, બહુ બોલશો નહીં. આ કોમ કરી કરીને તો કાર્ય મેચ થઈ ગયા. હજુ કોમ કરશો ને તો હવે ચક્કર લઈને ઓળખાય. એટલે એમ કહું છું, થોડું છોકરાને કહેવાનું રાખો, છોકરોને એ કોમ કર્યા કરી.
અલ્યા ભાઈ, મારે તો જીબે કહી જાય અને ઈમન ઈમન કાર્યો થઈ ગયો હું, પણ ઈવન બુદ્ધિ ને કે મારો બાપ કાર્ય થઈ ગયો ને હું આટલો વાઈટ છું તો હું મારા બાપા કોમ કરાવું.
ભલેડો મારા પેલો
એ એ છે ને બૈરી એ બધું શીખવા રહ આમ કેવા જઈએ તો. પણ આ તો કોણ કે કે ચોક્કસ હારો થઈને કે લે કેવાય મારાથી.
એ બધું તાર ના કહેવાય. હાર એડો હતો નહીં,
હા હું હોય તો કે ખરા.
હારું એડો હતો નહીં. આ તો મારે પેલો દાડિયો નહીં, હું તો ચા પાણી યાર પણ વથાઈ નીકળે તો મારે ભારે એટલે કીધું મારે શું તમારા ઘરનો પ્રશ્ન છે.
આ તો ભાઈ કહેવા જઈએ ને તો ઘરની આબરૂ જાય. ઉઠવાનું બાર વાગે. અલે એનું બૈરું કશું કહેતું નહીં કે લે ઉઠ લે તું.
હારે એ બધું તમે તમે છોકરાને થોડું સમજાવો હવે.
છોકરા સમજાવવાનું સમજાય સમજાય તો હું મોદો પડ્યો ઈમાની તો હું આ જોજે બધા નહીં જીવું હું.
મારા બાલીએ વસન આલ્યું તું ને તો છોકરા વના જ રાખજે, બીજી લાવતો નહીં, એટલે ના કે વના શાહનું છૂટું આલી દીધું છે. પણ આજ તો બાપાને કહી દઉં કે આ લોસા હોય જીવનમાં લોસા જ પડી છે મારે યાર. અને હું
આયા ભાઈ?
આવું જ ન તાન.
હા બહુ વહેલા આયા હો તમે તો. અલ્યા વહેલો ઉઠવા રાખો, વહેલું ઉઠવા રાખો. આ બાર બપોર થવા આવ્યો. આ પેશન શાક આગળ કશું પોકા નાખવાના
પણ હું કરું કે બાપા, હું કરું કે સાર વાઢવા જાઉં તો કે હાર્યું દાંત એવું ના લે, હાર્યું દાંત એવું લે. ઘેરથી હેડો ના તો કે સપ્પલ ઊંધો ને એવડો પેલો લે બાપા.
ભાઈ.
પણ વી વાળા થયા આમ નામ શું
એ સિંગ તો તમને ગમી હતી, મને નથી ગમી. લાય હો દોડ દોડ બટાકા જેવું તે એના કરતા હુટવાલ દે.
શું કરું કયો બાપ?
હું એ ધોતી પહેરું કે આ રીતે ધોતી નહીં પહેરવાનું બાપા. ખા બેવું બાપા આ રીતે ખાવા નહીં તો ચીપ ચીપ કરવાનું લે. હા હું તો બહેરું તે એ કેમ કરવાનું લે.
અમે લાઈન પસ્તાઈ ગયો છું. શું કરું કે છૂટું આલ દેવું છે મારે કંટાળે. પણ આ તો મારા બાલીએ વસન આલ્યું તું ને કે છૂટું ના આલતો એટલે તને
આ તો ટોપી ઓમ નહીં પહેરવાની, ઓમનું ફરી નહીં નાહવાનું, ઓમનું ફરી નહીં બેહવાનું, ઓમનું ફરી ઓમ નહીં જવાનું, ઓમ નહીં જવાનું. કરવાનું હું લે?
કશું નહીં, ગમો નામ પડી રહેવાનું બોલ્યા વગર.
હા હું તો ગધેડો છું લે તે કઈ કેમ કરવાનું
ઓવર કશું વાંધો નહીં, હું જવું તાન ઘેર અને સાલ લઈ આવજો તમે તાન.
તું કરે આખો દારો બસ.
આવું
પેલો પેલો પેલું કીધું હોય ને તમને ઓફાટ લઈને બબરી મારીને દોરી એ બેસો ચાલી આવો તો બે જણો થઈને મારે બધું કરી કરીને તો મને લાવવાનું લે.
એ મારા સાર વાઢવા નહીં કેશો તમે.
બીજો કયો તારો બાપો હશે તને
મારે જવું ભાઈ, કશું વાંધો
ઉપડો દ્વારા આ ભૂસાઈ હવારના પોણી પાવી નહીં કશું નહીં.
મેં તો જવું પેલી.
સોને મારે ભરવાનું લે. હાથી પંચો રહેવું તારે એકન હું
હા
કર જંતર જિંદગી કર નાખી છે. બે જેવા મળે ને કબૂતર ના બીના કે તું એને કે તને માં.
સાહેબ શિકાર મેલે શાક નહીં મારે તો. આને હું આખો દાડ ટોક ટોક કરે છે. હાલ બધું ભાઈ જવાનું સાહેબ હમણાં. હા આને હું.
આ ગાળો બોલા સા ખુ યાર, ગાળો બોલા સા ખુ. અને હું શિખર કયા પન્નોની લખવાની છે મારા ભેગું? આના
થોડી વાર પહેલા તમે ચા પીને નહીં ગયા?
હા,
થોડી વાર પહેલા તમે ચા નહીં પીધી
પીધી હતી કે થોડી પીધી હતી?
એટલે ફરતી પીવાની? આ ગેસ નું ફતા ના કરો, ધીમો વેલા તો ઊંધા થઈ જાઓ.
અલે બાપા, આટલું સરકારી સમય આટલું નહીં માર્યું ગેસ. તાને હું પાછળ નહીં માર્યો.
ખંડે તારે આટલો ચાલતો નહીં તમારામાં.
તાને હું
અને ચા જેટલો ડહવાનો હોય ડાયાબિટીસ થાય, વહેલા મરી જવાય.
અલ્યા ભગવાન ઉઠાઈ લેવાના તો ડાયાબિટીસ તો અરે છવાય કાના તાના.
તમારા બાપાને જોયા તમે?
હા
ચા પી પીને કાળા મેચ થઈ ગયા. તમે કાળા થઈ જશો.
હા, આટલો તો કાર્ય શું વધી કેટલો કાર્ય થયો કે
તમારા બાપા જેટલા
મારા બાપા જેટલા તે સાયે નહીં પીવા જતી.
નહીં પીવા ચા, આખો દાડો ચા પી પીને તો ડાયાબિટીસ
એ લાયકા સાલાય અલ્યા આટલો છે બાપા.
મરી જશે ઈ મનીમાં.
એ
પહાડ રાખું તારા ચા પીવો તો
કંટાળે છું, કંટાળે છું બાપા, લાય તો કંટાળે છું.
શું કરશો?
હા, કશું ના વણાય તો ઉઠાઈ લે ભગવાન.
શું કરશો?
સોકન હુઈ ગયો છું દાદા, સોકન હુઈ ગયો છું. આ શિખર bairu શ્યા જન્મનું મળ્યું છે મને દાદા? તાર માયા આવી હતી. હું કંટાળ્યો. અમાર બાલીએ કીધું ના હોય ને એમ તો છોકરા વન જ રાખજે, તો હાલ હમણાં છૂટું લખી લઉં એમ. કંટાળે કંટાળે શું કરવાનું કયો? અને હું
તમારા આવો પાછી કોને હોય કરે? આ બા બૂટ હોય ના કઢાય તો નેતો કરો કોક આવશે તો પડે હેઠો.
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ. હા
આ તમારી બુદ્ધિ છે કે નહીં? તમને ઊંઝો નાશો કોકના અંગત ઝઘડા થશે. બા તમે બૂટ હરખા કરી દેજો જજો.
ભાઈ, તો હું લેવા હેરાન કરી શાંતિ નહીં મિલે તો તારાથી પોતે પોતે મારી મિલાવ તો કેવું લાગે? વહુને સારું લાગે તો આપણે સારું લાગે.
આ મેલ દેતો
તમને બુદ્ધિ છે કે નહીં? આ બાયણા વચ્ચે ખાટલો ઢળાય ઊભા તો હોય ના ઊંઘાય.
લેતા હોય ઊંઘો, લેતા હોય ઊંઘો. આ કીધા આ ઊંઘ્યો લે.
અને પોતું હોય ના લખાય, આ કેટલી હોય ના મિલાય
આ બાપડ અમને બુદ્ધિ હતું કે છે આ લુગડો મારા નહીં ધોવાનો, મારા હાથ ના દુખે.
તો
ઊભા થો કે તમે ઈ ના ઊંઘાય.
અલ્યા છે ઊંઘું શિમનું શિપવાનું શિમનું શિપવાનું કા દાદા કંસારમાં બેઠું નાખ્યું તું.
એવું નહીં લાગતું કે આપણે નરકમાં આવી જઈએ.
હા, એવું જ લાગે છે.
હા હા આવી જઈએ ને તો હું ને મારી છોરી તમે ગમવાનો પડી રહું હું.
ઓવા.
ઓવા ઓવા એટલે હું કહું ગમવાનો મોકલાવજો ખાવાનું, અને મોકલાય તો ચાલશે.
હા હા હા
હા હા નહીં હા
ના, ખાવાનું તો મોકલાવ બા, ખાવાનું તો બનાવીને થોડી વારમાં મોકલાવું.
હા આખો આખો મોકલાવજો. હા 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 હા
જો
અને ગમણો ખાટલો હરખો ઢાળજો બસ, શીલો વાગી જાય.
ઝાડ ઉપર
હાર.
ના ગ
કે
આ તમે કેવી રીતે બેઠા છો?
એ સારું કરી બાપા, ગમવાના આવું હું.
આ રીતે બેહા લે, બાજુ તને બેહવું પડે. આ રીતે બેહાતું છે તને?
તમને તો સમજાવવા જ મુશ્કેલ છે.
હા
એ બાપા, એ છૂટું કરાવો કે યાર આ કરે.
હું મર જા કે
મારે જવું છે યાર, આમાં તો કંટાળ્યો છું. બસ ઈબુ જાય પતિ જીવાય કરાવજે ને વાય વાય ગરમ આવો ખાઈ જાઉં. દાદા હું આ ગરીબ કેવા ને કામ ગરીબ કેવા નહીં કરવાનું. આધાર કાર્ડ માં નોમ જતું રહે પછી શાંતિ થાય. રેશન કાર્ડ માં નહીં રાખવું. દાદા સીધું આમાં ઘરા પાવ ખાઈ જવો છે. કેસ પૂરો થઈ જાય એટલે વાત પૂરી હોય. કન દાદા હું આ જિંદગી થી હોય હોય કંટાળી હોય મળી જવું ના હોય પાર આવી જાય સીધું.
એ એ એ એ શું કરી લે? એ એ છોડ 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 લે.
અલ્યા ફુલાબા ખાઈ જાવ, ગળા પાવ ખાઈ જાવ છે પાર.
હું શું કીધું?
દાદા યાર મારી જવું છે.
એ કારુ, એ કારુ, આ તારો છોકરો. એ ઝપ ઝપ.
તમે યાર જવા દે ને યાર વાત.
શું કરી લે તું? હા આ શું કરી તું?
છોડ, આ છોડ બધું.
મેલે મેલે નાટક કરે કે તું
અલ્યા યાર
એ લતા, એ લતા વાળી ઓમાન.
લોકો લે.
એ એ છોડ
અલ્યા બાપા યાર તમે જવા દે.
આ શું કરો છો તમે?
ગળા પાવ જ ખાઉં છું, ગળા પાવ આજે પૂરું થઈ જાય દાદા.
પણ આવી રીતે ના બોધાય, થોડું ટાઈટ બોધાય. આ તો ઉપરથી છૂટી જાય. આ ડાળું ફોરું છે, પટકાઈ જાય. અરે ભા, તમે
આમ થોડા મારજે બાપા, બુઢા મારજે, પાર આવે લેજે.
ઓ બરસ ભા, ભા ટોપી એવી રીતે ના પહેરાય, ટોપી હથની પહેરો.
અલ્યા તને ખબર નહીં પડતી લે તું હું લે હમણાં હું જોવી લે તું? હા ખબર નહીં પડતી ગળા બાળમાં ખવાય લે તારાથી?
આગળ તો જો.
નહીં ખાવાનું આજે.
હાલો
ના હતો એમ કે આપણે બે ગળા ખાઈ જઈએ ના હતો.
બે જણા પણ ટાઈટ બોધો, ઉપરથી થોડું હટ.
કાલ હું કરીએ કે બાપા લગાવજો, તમે લગાવો,
એ એ એ કુમાર, એ કારુ, એ કારુ, એ
ભા, ટોપી પડી છે, મેલી થઈ છે, મારે જ ધોવાની.
અલ્યા
આ મેલી થઈ ગઈ ટોપી.
તમે જો આને ગમો તો.
એ તમે જજો, તમે ગમવાણો.
આ ગુલાબા પેલી કઢાઈમાં ચા ના મેલાય, તપેલી મેલો.
આ બાયડી તો શું કેવું?
એ આ ભગવાન, એ ઉઠાઈ લે ઘરા પા વગર ઉઠાઈ લે, ઉઠાઈ લે બાપા.
આ બાય આર મંદે મંદે
અરે વડાઈ તો કંટાળો.
ખાવા ઘેર આવજો.
એ બાયરી હવે આટલું બધું ના હોય, એ બધું જે કરતો હોય બરોબર કમ્પ્લીટ જ કરતો. ઓમથી ના આવે, ઓમથી ના આવે, ઓય ના જવાય. ના ના, આખી જિંદગી જે કરતો આવ્યો છે, આટલું બધું ના ટકો ટકો કરાય. આ બાયરીને શું કેવું હવે કે
ફુલાબા, ફુલાબા બૂટ પહેર્યા હોત ને કાળા કલરના તો વધારે સારા લાગે, ચપ્પલ નહીં સારા લાગે.
તું જા ને બાયરી, તા પેલો જો ને કે જા બીજા પેલો જો પપ્પા તું જા.
તો ઘેર મોકલાવજો.
બોલો આના રોઠવું રોઠવું. આ બાયરી ના સુધરી તે ના સુધરી, ના બસ ટકો ટકો. એટલે ભાઈ હું બૂટ પહેરું કે ચંપલ પહેરું, તારે હું બધું
એ ભા, એ તમે શું કરો? ભોગો અહીંયા લાવજો રોટવું. તાને હું આખી જિંદગી ફાટી જાય યાર મારી. તાને અલ્યા જેની જેની ભા આટલી આટલી વાતમાં ટકોર કરે, સૌ કરું કયો તાને.
સારું સારું ભાઈ હવે ઘર છે બધું ચાલ્યા કરવાનું. હવે એ બધું આ ગળા બામાં નહીં ખાવાના.
વાત સાચી છે ઓવા.
એ એ ટકોરો ને એ હારા માટે.
એટલે જીવનમાં આવું બધું તો સાલ્યા કરવાનું. અને જોજો તમે તમારા ઘરવાળાને આવું કોઈ તો સારી રીતે જેની જેની વાતમાં કોઈ ટકોર ના હોય, વાત કરો છો તે આઘું પાછું કઈ નાખે યાર તાના.
આઈ આઈ બાઈ સારી ટકોરો.
એટલે હા કશો વાંધો નહીં. વિડીયો ગમ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને એ
ઘેર આવો હવે જલ્દી.
એ ઓય હું છું સામેલો.
હું કઉ છું, હા મેલો, હું એ જઉં તાન.
હો હો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.